જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન માણીશું જશોદા તારો કાનુડો કાળો. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. જશોદા તારો કાનુડો કાળો, જશોદા તારો કાનુડો કાળો, ઓ માં કરે છે નવો ચાળો, ઓ માં કરે છે નવો ચાળો. એ તો નટખટ બન્યો છે નખરાળો, એ તો નટખટ બન્યો છે નખરાળો, ઓ માં કરે છે નવો ચાળો, ઓ માં કરે છે નવો ચાળો. જાઉં છું જળ ભરવા, આવે છે મન હરવા, રડાવે છે અમને હસાવે છે અમને. જાઉં છું જળ ભરવા, આવે છે મન હરવા, રડાવે છે અમને હસાવે છે અમને. એ તો ગોપીઓની ગાળો ખાનારો, એ તો ગોપીઓની ગાળો ખાનારો, ઓ માં કરે છે નવો ચાળો, ઓ માં કરે છે નવો ચાળો. જશોદા તારો કાનુડો કાળો, ઓ માં કરે છે નવો ચાળો, ઓ માં કરે છે નવો ચાળો. બંસી બજાવતો ને મનડા લુભાવતો, લાખ કહું તો એ કે ન માનતો. બંસી બજાવતો ને મનડા લુભાવતો, લાખ કહું તો એ કે ન માનતો. એ તો લટકો કરે છે લટકાડો, એ તો લટકો કરે છે લટકાડો, ઓ માં કરે છે નવો ચાળો, ઓ માં.
કરે છે નવો ચાળો. જશોદા તારો કાનુડો કાળો, ઓ માં કરે છે નવો ચાળો, ઓ માં કરે છે નવો ચાળો. છાણો માનો આવતો ને માખન લૂંટાવતો, નંદુનો શ્યામ મને નાચ નચાવતો. છાણો માનો આવતો ને માખન લૂંટાવતો, નંદુનો શ્યામ મને નાચ નચાવતો. એ તો ચોરી ચોરી માખન ખાનારો, એ તો ચોરી ચોરી માખન ખાનારો, ઓ માં કરે છે નવો ચાળો, ઓ માં કરે છે નવો ચાળો. જશોદા તારો કાનુડો કાળો, ઓ માં કરે છે નવો ચાળો, ઓ માં કરે છે નવો ચાળો. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.